આપ જોઈ રહ્યા છો Spark Today News. હજારો ભક્તોની હાજરીમાં બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના 102માં પ્રાગટ્ય દિવસની પાદરાના ચાણસદ ખાતે જ બીએપીએસ દ્વારા ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ધામધૂમપૂર્વક જ્યારે આ દિવસ ઉજવવામાં આવ્યો હોય ત્યારે સંસ્થાના પ્રખર વક્તા ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીએ સ્મૃતિઓ વાગોળતા જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામી મહારાજ કેવળ મંદિરો જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં ચૈતન્ય મંદિરો બને તે માટે જ સંસ્કારનું સિંચન થાય તે માટે અનેક યુવાનોને ઉજાગર કર્યા છે. સદગુરુ સંતો અને પૂજ્ય વિવેક સાગર સ્વામી, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીજીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. સાથે જ પ્રમુખ સ્વામી મહારાજના સંસ્મરણોને વાગોળ્યા હતા. અનેક હરિભક્તો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જય સ્વામિનારાયણ.
શ્રી મુકુંદભાઈ એમ પટેલ દીવ, શ્રી રાજેશભાઈ બી માંડલિયા નંદેસરી, શ્રી
આજે વિશ્વ વંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો 102મો જન્મોત્સવ તેઓના પ્રાગટ્ય સ્થાનની અંદર ખૂબ ભવ્યતાથી, દિવ્યતાથી ઉજવાયો.
મહિલા વિભાગની અંદરથી પણ સેવા પ્રાપ્ત થઈ છે. શ્રી દર્શનાબેન જી અમીન ભાયલી અને શ્રી કોકિલાબેન કમલભાઈ ભટ્ટ માંજલપુર.
આ ઉત્સવની અંદર લગભગ 10,000થી વધારે ભક્તોએ લાભ લીધો.
આ તમામ હરિભક્તોએ આજના ઉત્સવ નિમિત્તે સેવા કરી પરમ પૂજ્ય સ્વામીશ્રીના ચરણોમાં ભક્તિ અર્ઘ્ય અર્પણ કર્યું છે.
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે અનેક લોકોને સદાચારી જીવન સમાજ તૈયાર કર્યો અને આવા ભક્તોનો સમાજ તૈયાર કરનાર એવા વિશ્વવંદનીય પ્રમુખ સ્વામી મહારાજને હજારો ભક્તોએ તેઓના પ્રાગટ્ય સ્થાનમાં એક અંજલિ અર્પણ કરી છે.
તો આપણે સૌ તેઓને તાળીઓના ગડગડાટથી વધાવીશું, અભિનંદન પાઠવીશું. ચાણસદ મંડળ, જ્યાં આપણે ઉત્સવ ઉજવી રહ્યા છે, તો ચાણસદ ગામના હરિભક્તોને કેમ ભૂલાય?
પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું એવું કાર્ય હતું. આજે વિશ્વવંદનીય સંત વિભૂતિ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના અનુગામી પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ રૂડા આશીર્વાદ આપ્યા છે.
તો તમામ ચાણસદના હરિભક્તો, તેઓએ પણ એક વિશિષ્ટ હાર બનાવ્યો છે. તો તમામ હરિભક્તોને વિનંતી કરીએ કે અહીંયા આગળ પધારે, પરમ પૂજ્ય સ્વામીશ્રીને એ હાર અર્પણ કરશે.
તેઓના આશીર્વાદથી આજે ભવ્ય ઉત્સવ થયો છે, તેમાં હજારો ભક્તો ઉપસ્થિત રહ્યા છે. તે સર્વેનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ચાણસદના તમામ યુવક મંડળના.
જય સ્વામિનારાયણ.